કળિયુગના દોષોને જોતો જોતો નારદજી કહે છે કે હે સનત કુમારો, હું જમનાના કાંઠે આવ્યો અને જમનાના કાંઠે મેં એક સ્ત્રીને જોઈ. યુવાન સ્ત્રી હતી, બે વૃદ્ધ પુરુષો બાજુમાં સૂતા હતા. બેઠેલી સ્ત્રીએ મને જોઈ અને બૂમ પાડી, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય, દર્શનમ તવ લોકસ્ય સર્વાર્થ અઘરમ પર. હે Sadhu, એક ક્ષણ માટે ઉભા રહો. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે. હું ઘણી ઘણી વાર કહું, સાધુની ક્ષણ ન બગાડવી અને અન્નનો કણ ન બગાડવો. સાધુની એક ક્ષણ કિંમતી હોય છે. હા, અને એટલા માટે એક ક્ષણ માટે ઉભા રહો એટલું કીધું. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે ઉભા રહો અને મારી ચિંતાને દૂર કરતા જાઓ. કીધું તું કોણ છો? બોલે હું ભક્તિ મહારાણી છું. મહારાજ, મારો જન્મ દ્રવિડ દેશની અંદર થયો, વૃદ્ધિ કર્ણાટકની અંદર થઈ, આ અને ક્યાંક ક્યાંક મહારાષ્ટ્રની અંદર મને પોષણ મળ્યું અને ગુજરાતમાં આવીને હું ઘરડી થઈ ગઈ. આપણે બધા ક્યાં રહી? હે, ગુજરાતમાં. અહીંયા આવીને ભક્તિ કેવી થઈ ગઈ? ઘરડી થઈ ગઈ. હે, ભક્તિ ઘરડી થઈ જવી એટલે શું કહું? તમે કહેતા હો તો કહી દો, કેમ કે મારે આજ વામન જન્મ સુધી પોગવું છે. ચિંતા નહીં કરતા, બધું થઈ જશે. હા, પણ ભક્તિ ઘરડી થઈ જવી એટલે શું તમને હું કહું. ભગવાનની પૂજા માટે જ્યારે ફ્રૂટ લેવાનું આપણે કહીએ કે ભાઈ ભગવાનની પૂજા છે અને પૂજા માટે જ્યારે તમે આવો ત્યારે સફરજન લેતા આવજો, તો પોતાને ખાવાના સફરજન જેથી લે તેથી દોઢસોના કિલો આવડા આવડા લે. પણ ભગવાનની પૂજાનું જ્યાં કહી લીંબુ જેવડા ગોતે હો, દાદાએ મંગાવ્યા છે, સત્યનારાયણની પૂજા છે, લીંબુ જેવડા સફરજન. આ જો અંદરની ભાવના હોય તો સમજી લેવાનું કે આપતી આપણી ભક્તિ ઘરડી છે હજી.
ભગવાન માટે જ્યારે લેવાની ભાવના થાય અને ગોર મહારાજ એમ કહે કે ભગવાન માટે સારામાં સારી એક વસ્ત્ર માટે ધોતી લેતા આવજો. અને એ ધોતી જ્યારે આપણે લઈએ, આપણે પહેરવાના કાપડ કેવા? ભલે બબ્બે હજારના મીટર, પણ ભગવાનની ધોતી લેવાની હોય ને એવી ગોતે ને ભાઈ. અમારે ક્યારેક ક્યારેક આવે એટલે તમને કહું, અમારા ઘરે પાણી ગળવાના ગરણામાં સાહેબ કામ ન આવે એવી ગોતે હો. ઘરે આમ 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 કરે ને મામા, તો પૂરા હોપટ જતા હોય, આવા ધોત્યા હો. અને જો આવી આવી ભાવના હોય ને સમજી લેવાનું કે આપણી ભક્તિ હજી ગરડી છે. સવારના પોરમાં સાસુ આમ માળા કરતા હોય, હા, અને વહુ અંદરથી બૂમ પાડે કે બા દૂધની અંદર વાસ બેસી ગઈ એવું લાગે, ત્યાં તો તરત જ માળા બાળા બધું પડતું મૂકે, ગરમ કરો ગરમ કરો ગરમ કરો. દૂધમાં વાસ બેસી ગયો હોય તો એને ગરમ કરી નાખો, લીંબુના ટીપા નાખીને થોડોક એને ફાડી નાખો, સુંદર મજાનું એમાંથી પનીર બનશે, માવો બનશે, એમાં મિશ્રી પધરા, ભગવાનને ધરાવી જો લે, બગડી ગયું તઈ કેવડી મોટી પ્રોસેસ. આ ભાવના જો હોય તો સમજી લેવાનું આપણી ભક્તિ ખરડી છે. હે ભક્તિ એવું કીધું કે મારો જન્મ દ્રવિડ દેશની અંદર. તમે જો મોટા મોટા આચાર્ય ક્યાં થયા? દક્ષિણમાં. વૃદ્ધિ ક્યાં થઈ? બોલે કર્ણાટકની અંદર. ક્યાંક ક્યાંક મહારાષ્ટ્રમાં પોષણ. હે નારદ, ગુજરાતની અંદર હું કરડી થઈ ગયા અને ધીમે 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 વળી પાછી યમુનાજી આવી. હા, અને યમુનાજી આવી એટલે હું તો પુષ્ટ બની, હું તો યુવાન બની છું. આ અને મારા જે બે વૃદ્ધ દીકરાઓ છે એ હજી વૃદ્ધ છે, અને હે નારદ તમે એને પુષ્ટ કરો, તમે એને યુવાન કરો. નારદે કીધું બહુ સામાન્ય વાત છે. આમ કરી હા અને જય ઘોષ કર્યા, વેદ ઘોષ કર્યા, જ્ઞાન અને વૈરાગ્યના કાનમાં. પણ ઘટના એ ઘટી, જાગ્યા ખરા, આળસ મરડીને પાછા હુઈ ગયા. આમાં આપણું ઘણા ઘણાનું આવું છે, આપણે જાગી જઈએ પણ આળસ મરડીને પાછા હુઈ જઈએ. જા એક દી અમે જગાડી દીધા, આપણે પોથી યાત્રા લાલભાઈ અને બધા આખી સોસાયટીના જેટલા કમિટી મેમ્બરના સભ્ય છે, રામકથા સેવા સમિતિ, ભાગવત કથા, એ બધા જગાડી દીધા. બહુ સારામાં સારી પોથી યાત્રા થઈ. એક દીનો ગેપ પડ્યો, જો આ પબ્લિકમાં ફેર પડી ગયો. જગાડી દીધા પણ આળસ મળીને પાછા હુઈ જાય. આપણે હાથ દી જાગી જવાનો અવસર છે હો. કદાચ તમને ઊંઘ આવતી હોય ને તો અહીંયા આવીને હુવાની છૂટ. અહીંયા આવીને તમે હુઈ જાજો, અમે તમારા બધાને હાલરડા ગાહું લ્યો, પણ અહીંયા આવો, ઘરે નહીં.
હા, ઘણા અહીંયા આવીને નથી સુઈ જતા. કથાની અંદર શાંતિ મળે ને અહીંયા આવીને ઘણા સુઈ જાય. ઉપરથી પવન આવતો હોય હારો, અહીંથી હારા મારી આમ આમ રસ પ્રવાહ જતો હોય કથાનો, ઘણા ઘણા ઊંઘી જાય. એ તો માથું બીજાને ખોળામાં પડે પછી ખબર પડે કે આ લે લે આ તો હુતા હતા. હમ પણ અહીંયા આવી અને તમને સુવાની છૂટ, એ હું તમને આમંત્રણ આપું, અહીંયા હુવા હાલો બધા, આવી આવો. સુવાનું તમને એટલા માટે કહું છું કે અહીંયા કદાચ સુતા સુતા તમે કથા સાંભળશો તોય આપણી કથાનું એકાદ સૂત્ર, આપણી કથાનો એકાદ મંત્ર, આપણી કથાનું એકાદ વેણ તમને એવું લાગી જાય ને હાથ ધીમા, તમે જિંદગીભર ઊંઘી નહીં શકો સાહેબ. અને એટલા માટે કહું કે અહીંયા સુઈ જાઓ. અમે ગામડે ગામડે કથા કરી આ અને આવીએ છીએ અને ગામડું ગામડું ગજવતા આવીએ છીએ સાહેબ. તમે વિચાર કરો, તમે ક્યાંક કથા થઈ હોય ત્યાં ફોન કરો અથવા તો જાઓ તો તમને ખબર પડે કે આ રંગ કેવો છે.